એક તરફ રમતગમત ક્ષેત્રે યુવા ખેલાડીઓની પ્રતિભાને આગળ લાવવા સરકાર દ્વારા તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યાં કતારગામ ઝોનમાં વર્ષ 2005માં કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ અને કોરોના કાળ દરમિયાન બંધ કરાયેલા સ્કેટિંગ રિંગની દેખરેખ નહીં રાખતા ખંડેર હાલતમાં જોવા મળ્યા છે. યુવા ખેલાડીઓની પ્રતિભાને બહાર લાવવા અને સ્કેટિંગ રિંગ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે તૈયાર કરાયેલા સ્કેટિંગ રિંગની હાલત દયનીય થઈ છે. વર્ષ 2005માં બનાવેલ સ્કેટિંગ રિંગ ધૂળ હાલતમાં દેખાઈ રહ્યા છે. વર્ષ 2019માં કોરોનાના કારણે સ્કેટિંગ રિંગ બંધ કરવામાં આવી હતી, જે બાદ સ્કેટિંગ રિંગનો કોઈ ઉપયોગ નહીં કરાયો હતો. પ્રજાના મહેનત પરસેવાની કમાણીથી તૈયાર કરવામાં આવેલ સ્કેટિંગ રિંગની હાલત બદતર થઈ ગઈ છે. સ્થાનિકોની પુનઃ સ્કેટિંગ શરૂ કરવા માંગ કરવામાં આવી રહી છે.
તમારું નામ?
જસ્મીન મર્ચન્ટ.
જસ્મીનભાઈ, કઈ જગ્યા છે ને કઈ પ્રકારની સમસ્યા છે?
આ સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી 2005ની અંદર સ્કેટિંગ રિંગ કતારગામ વિસ્તાર સુમુલ ડેરીની પછાડી આવેલી છે. અહીંયા ભૂતકાળની અંદર ઘણી એવી ઇવેન્ટો થઈ છે, બાળકો અહીંયા આવીને રમ્યા છે. નેશનલ લેવલની, રાજ્ય કક્ષાની ઇવેન્ટો પણ અહીંયા થઈ છે. હવે હાલમાં આ સ્કેટિંગ રિંગ કોરોના કાળ બાદ ખૂબ જ જર્જરિત હાલતની અંદર પડી છે. ધીરે ધીરે અહીંયા ગંદકીનું અને જંગલ જેવું માહોલ થઈ ગયો છે. ગંદકીએ સામ્રાજ્ય જમાવી દીધું છે. આજે બાળકો અહીંયા સ્કેટિંગ કરવાના આશ્રયથી આવે છે તો બાળકો ખૂબ જ નિરાશા અનુભવે છે અને વાલીઓ નારાજ થાય છે. આજે આપણે સુરત શહેરની અંદર તમે જોવા જઈએ કે સ્કેટિંગ કરવા માટે બાળકો રમતવીર જ્યારે આપણે બનાવવાના હોય ને ત્યારે એના માટે જે એન્વાયરમેન્ટ સુરત મહાનગરપાલિકા દ્વારા જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલી છે તેની જાળવણી થઈ જ નથી શકતી. એ જાળવણી ફરીથી થવી જોઈએ, એ અમારી લાગણી અને માંગણી છે. અસામાજિક તત્વોનો અડ્ડો તો હવે એમને જ્યારે આવારું જગ્યા મળે, હવે આ આવારું જગ્યા જે બની છે તે કોના કારણે બની છે? આપણી નિષ્ક્રિયતાના કારણે અહીંયા એ લોકો આવે છે અને એ લોકોને એકલતા લાગે છે અને છુપાઈને એ લોકોનું કૃત્ય કરીને ચાલ્યા જાય છે. તે માટે આપ જાણો જ છો કે આપણી નિષ્ક્રિયતા એટલે કોઈ વ્યક્તિ સક્રિય થાય.